ભાવનગરના ઉમરાળામાં ભાજપ નેતાના પતિ અને દીકરાની દાદાગીરી સામે આવી છે. તાલુકાના મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેન ભીંગરાડિયાના પરિવારજનોની ગુંડાગીરી સામે આવી છે. વિઠ્ઠલ ભીંગરાડિયા અને તેના દીકરાએ 67 વર્ષીય વ્યક્તિને ઢોરમાર માર્યો હોવાનું સામે આવ્યું હતું. ગેસ રિફિલિંગ કરતા સમયે બબાલ થતા પાઇપ વડે હુમલો કર્યો હતો. વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા ગઢડાની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. સંવાદદાતા નીતિન જોડાયા છે ફોનલાઈન પર. નીતિન, જણાવશો કે ભાવનગરની આ ઘટના છે કે જ્યાં ભાજપ નેતાના પતિ અને દીકરાની દાદાગીરી સામે આવી છે, વૃદ્ધને માર માર્યો હતો.
જી ચોક્કસ, ભાવનગરનું જે ઉમરાળા તાલુકો છે ત્યાં બાજુમાં ગામ આવેલું છે, ત્યાં એક ગેસ એજન્સી આવેલી છે અને આ ગેસ એજન્સીના માલિક છે, એમના જે પત્ની છે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના અગ્રણી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે ગેસ જે રિફિલ કરવા આવેલા એક આધેડ વ્યક્તિ હતો, એમની સાથે આ માલિકને બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલીના કારણે આજે ગેસ એજન્સીના જે માલિક છે એ અને એમનો પુત્ર છે એ પેલા આધેડ ઉપર તૂટી પડ્યા હતા અને એમને માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને પણ થઈ હતી. પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. જે આધેડ છે એને ગઢડાની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જી.
જી નીતિન, આભાર.